ગાઈસ, welcome to આજના બ્લોગમાં. આજે તમે પાછા બેગની તૈયારી જોઈને સમજી તો ક્યાં જશો, તમને બધાને જેમ ખબર જ છે, બરાબર? તો આમ જો કિશનભાઈ નકરો નાસ્તો એ આ નકરું ખાવા જાય છે કે તમારા માટે નવું કલેક્શન લેવા જાય છે સમજાતું નથી. તો આટલો બધો નાસ્તો છે ને ભાઈ સાઈના બાજુ નીકળે છે, બરાબર?
ફ્રેન્ડ અહીંયા છે ને, એને એવું કીધું કે ભાઈ અહીંયા છે ને ખાવા નથી મળતું, એટલે આપણે વીએસ ના પેપર લીધા છે, બરાબર?
હું કીધું હમ
રાજની વેફર લીધી છે,
બહુ બધું ફરસાણ છે.
પછી આપણે લીધો છે મઢીનો ખમણ,
અચ્છા, ready to eat,
ready to eat, ગરમ પાણી નાખવાનું, જલસા કરો. ચલો આપણે શું કહેવાય, વીએસ ના ઢોસા છે, સોરી ગોટાળો, ગોટાળો, બરાબર?
ગોટાળો, હમ હમ
આ બધી વસ્તુ રેડી ટુ ઈટ લીધેલી છે. હવે આપણે જોઈશું આ બેગમાં હમાઈ જાય તો સારું. ઓલી બેગમાં એક ચેન ખરાબ હતી, એન ટાઈમે ખબર પડી.
આ બેગ ભરી આખી રેડી કરીને પછી છેલ્લે ખબર પડી કે આની બેગની ચેન તૂટી ગઈ છે, ત્યાં નવી બેગમાં ભરવું પડ્યું બધું. એક તો બહુ લેટ થાય છે અને બહુ બધા લોકો એવું મેસેજ કરતા હતા કે આજે ફ્રાઈડે હતો લાઈવ કેમ ન થયા. તો એમાં એવું છે, ઝાંખીની મજા નથી બરાબર, હોસ્પિટલ છે ત્યાં હતા, ત્યાંથી આ બેગ ભરવા નથી, બધું બહુ અર્જન્ટ છે, તો આજે ટાઈમ ના મળ્યો.
ઝાંખી એડમિટ છે ગાઈસ, પ્રાર્થના કરજો જલ્દી સારું થઈ જાય. મારે જવું પડે એમ છે એમરજન્સીમાં, મન નથી માનતું પણ તોય આ તેર વર્ષમાં એકવાર જ આવે છે, એટલે જવું પડશે.
બાકી બ્લોગમાં બન્યા રહેજો, બધું બહુ બધું કલેક્શન ને સાઈને તમને કિશનભાઈ નેક્સ્ટ બ્લોગમાં બનાવશે, બતાવશે, સોરી આખું સાઈને બતાવશે, કેમ કે એને ઈ જ કામ છે ત્યાં, બરાબર ને?
આખું સાઈને બતાવી આખું ફરજિયાત.
સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો ફટાફટથી કરી દેજો, તો નેક્સ્ટ પાર્ટ જોવા મળી જશે. ચાલો મળીએ હોસ્પિટલ જઈને ઝાંખી જોડે વાત કરાવું. ગાઈસ, આપણે ઝાંખી પાસે પહોંચી ગયા છીએ ને રિમ્પલ ભાભી જો ટિફિન જઈમાં વાળું કરી ને ઝાંખીને જો મજા પડી
નાની નાની કેન્ડી હોય.
કેટલા વાગ્યા ખબર છે કોઈને?
ગઈ છે.
બતાવું જો, સવા અગિયાર થયા છે.
સવા અગિયાર થયા છે.
સવા અગિયારે રિમ્પલને જમવાનું મળ્યું, કારણ કે મારે બહાર જવાનું હતું ને તો ઇમરજન્સીમાં બેગ પેક કરવા પડે એવું હતું, એટલે લેટ થઈ ગયું. ઝાંખીબેનની ડિમાન્ડ હતી કે મેંગો ડોલી ખાવી, અને સવારનું છે ને પાણી નથી પીધું, એટલા માટે અમારે જીત પૂરી કરવી પડી, મેંગો ડોલી ખવડાવી, મને પેટમાં થોડુંક જાય, બરાબર ને દીકુ? મને દે ને, મને દે ને
પપ્પાને ખાવા દેતો,
ના હું
મારો દીકરો, હું તને આખી આપી દઉં,
ઝાંખી જો મેંગો ડેલી ખાધી છે ને, હવે આમ તો કાંઈ નથી દેવું એમ કેમ એક થેપલું ટકી જાય ને અંદર.
આ ગુંદ
દે ને મને,
મારે છે.
તારી છે.
કિશની પૂરી પૂરી કરતી હતી, મને પૂરી ખાવી છે, પછી હવે મને પાણી પૂરી ખાવી છે, બધું મન થતું તેને ખાવાનું. ત્યાં થેપલું આવ્યું તો ખાઈ લીધું.
હા બેટા, ઝાંખી થેપલું ખાધું કે
ટકી જાય સારું બિચારી.
ચાચુ
આ થેપલું ખાધું ને તરત આઈસ્ક્રીમ મળી ગયું ને એટલે લગભગ લઈ
પપ્પાને આપ તો થોડીક બધું મને આપ ને, મેં મારી પાસે નથી, જો હું તારા લાવ્યો હતો ને, મને આપ થોડીક લઈ,
આવે છે.
લે ખા.
આમ જ ખાવ એમ.
પપ્પા નાતે ન ખવાય.
આપણી બેની છે આ.
મારી અંકલ.
ખાઈ ગયા જો તો કેટલી બધી
માથું નહીં ખૂટે હવે.
ઓલા પણ
અહીંથી નીચેથી
હું કહેતી હતી હમણાં તું, હે કિશન? ઝાંખી હું કહેતી હતી તને?
આમ સાટો એમ
એની એને રાખવી છે, મારી ફિનિશ કરી દેવી છે. જોયું? હા,
એમને બીજું કઈ કહેતી હતી ને?
મેં એમ કીધું ને તું મારી ખાઈ ગઈ, મને કે તમે મારી ખાઈ જાઓ, સાટજો ખાલી સાટજો, બટકું ન ભરતા.
ચાટવાનું કે
એ
રાધા
સારું થઈ જાય એવું આપણા બધા સબસ્ક્રાઈબર કહેશે ને.
ઝાંખીને હું શું છે કહી દઉં બધાને, આવું થતું છે. હું છે ને ગેસ્ટ્રો જેવું થઈ ગયું છે, એટલે મેં રિસ્ક નથી લેવાનું, કેમ કે મારે બહાર જવાનું હતું એટલે એડમિટ થઈ ગયા છીએ અને એને બોટલ ચડાવી દીધી છે એટલે થોડીક રાહત થઈ ગઈ છે. બાકી છે ને બોલી નહોતી શકતી એવી હાલતમાં હતી, અત્યારે સારું છે, બરાબર. હા બેટા. અરે બાપરે, હવે શું કરશું તો?
લે કાગળ રાખ નીચે માં દીકરો નીચે બેસી જા,
લે લે લે, આ રાખ, આ રાખ, નીચે બી જા, પલોઠી વાળી બી જા. નથી બી આવું નીચે,
નીચે બેસી જા.
આવું છે ગઈ, સાડા અગિયાર થઈ ગયા છે, મેંગો ડોલીની પાર્ટી હાલે છે. મળીએ મોર્નિંગના, કિશનભાઈ મૂકવા જશું ને ત્યારે મળશું રેલવે સ્ટેશન.
નીચે બી જા દીકરા. હા, ટી શર્ટ બી શર્ટ લાઈન
તમે જવાના છો?
તો ભાઈ ઝાંખીબેનને જો મજા પડી ગઈ છે ને નવી નવી ફ્રેન્ડ બે ગોતી લીધી છે, બે સિસ્ટર. શું કરશો ઝાંખી? હમણાં બધું દુખતું તો અહીં રમે છે ને તો હવે કાંઈ નથી દુખતું કા? તો ભાઈ ઝાંખીને ફાઇનલી સારું થઈ ગયું છે. બપોર પછી ઘરે આવી જવાના છે તો મળશું આપણે, બરાબર? એ છોકરી સારું થઈ ગયું તને? જોતો ઝાંખી દુખે છે હવે? નથી દુખતું ને? બધું રેડી થઈ ગયું ભાઈ.
ઘેરે ડોક્ટર દાદાને કહેવાનું, હવે દાદા તું ઘેરે આવી ગઈ છે, આમ કરતા હાથ બતા લે.
જો ભાઈ ઝાંખીબેન ને રજા થઈ ગઈ છે. ઝાંખી બતાય તો તારા હાથ, હાથ બતાય તો. કાંઈ નથી થયો તો તો.
હવે કાંઈ નથી, પણ બહુ મને ગડું ગડું.
સારું થઈ ગયું બેટા.
એને હાલો દુઃખ મટી ગયો, કાંઈ નથી વાંધો.
હો ક્યાં દુખે છે
અરે મારા
નો દુખે ગાંડું થામા.
દાદા? તે એટલે એટલે ન દુખે તો.
અરે મારા દીકરો, આને મારા
એ બગડ્યો તેડી ગયો. દુખે છે એ હાથ દુખે છે ને, આ હાથ દુખે છે ને.
બસ લે, આ દો કે બસ લે હવે, બસ
હા સારું થઈ ગયું. હાલો હવે
આમ ડોલ બાવ
આમ તો તારી જેવડો જો રોવે.
દવા ને કઈ લેવાનું છે કાગળ?
લખી દે. ટાટા.
હા હા,
હાલો ભાઈ ઝાંખીબેન ની રજા થઈ ગઈ છે. ઝાંખી સિસ્ટર ને ટાટા કહી દે તાર સિસ્ટર ને
ટાટા કહી દે. અમારે આજે અત્યારે કોઈ દવા નથી આપવાની ને? કાલથી શરૂ કરવાની.
ટાટા કેતો.
પાછું બીમાર નહીં થતી હો.
હાલો બાય બાય કહી દે, બાય.
આવજો કે Bye bye.
ઝાંખી બધાય તો ક્યાં વાગ્યું તને? સુમ ક્યાં કર્યું ડોક્ટરે? જો અહીંયા સુમ કરી દીધું તો અમારે ઝાંખીને પણ હવે હાવ સારું થઈ ગયું છે. તો ઝાંખી બધાને ટાટા કહી દે તો હું શોપ પર જાઉં છું. લેતો ટાટા કહેતા ટાટા. તો ગાઈસ ઝાંખીને એકદમ રેડી થઈ ગયું છે અને ઘરે આવી ગયા છે. હવે આપણે જાવી છીએ શોપ પર. તમારી માટે નવું કલેક્શન આવ્યું છે, બહુ બધું બે ત્રણ દિવસનું ભેગું થઈ ગયું છે. તો બધાના વિડીયો બનાવવાના છે, વિડીયોમાં બના રહેજો. બધું નવું કલેક્શન બતાવીશ તમને બધાને, બરાબર? ચાલો જય શ્રી કૃષ્ણ.
સ્ટાર્ટ. જો ભાઈ, આપણા વડોદરાથી સ્પેશિયલ કસ્ટમર આવ્યા છે ને, એને આ પેર સિલેક્ટ કરી છે, હલ્દીમાં પહેરવાના છે લોકો. આમ જો દુપટ્ટાનો લુક તો જો, કઈ કઈ ઘટે નહીં ને એવો જોરદાર દુપટ્ટો રહેવાનો છે. આમ જો, કઈ ઘટે? વર્ક વાળો મસ્ત. ને અહીંયા જો બધા પહેર્યા છે. આ બીજો કલર ઓપ્શન છે ને આ બેને પહેરવી મેં બતાવ્યો એ કલર છે, બરાબર? એકદમ જોરદાર કામ આપેલું છે. આપણે લાઈવમાં ઓર્ગેનિક પૂછી જોયું બેનને, કેવું લાગે છે તમને કલેક્શન? જોરદાર ને? આ બધા સેમ પહેરવાના છે એટલે તમારે આવી રીતે શોપિંગ કરવી હોય તો આવી જજો. આવું ઢગલા બંધ કલેક્શન છે આપણી પાસે, બરાબર? જોરદાર શોપિંગ કરી છે ને બધાએ ભાઈ મેચિંગ ના પીસ લીધા છે, હલ્દીમાં પહેરવા માટે, કોઈ મેરેજમાં પહેરવા માટે, એટલી બધી શોપિંગ કરી છે, બરાબર? તો હવે કોને ગિફ્ટ દેવું ને અમે કન્ફ્યુઝ હતા, તો આપણે ગેમ જેવું કરી દઈએ. બધાના નામ લખી લઈએ છે, બોલતા જાઓ એક એકનું નામ. જેનું નામ આવશે એને આપણે ગિફ્ટ આપી દેશું, બરાબર? રેશમાબેન લખો, પછી પરવીનબેન, બીજા
પરવીનબેન, નીલુબેન,
નીલુબેન,
પ્રેમિલાબેન,
પ્રેમિદા, પ્રેમિદાબેન, ફેમિલા, ફેમિલા. હાલો, ચાર નામ થઈ ગયા તમારી સામે, બરાબર? કોઈ સીટિંગ નહીં. નામને આપણે બંધ કરી દેવી છે, જેનું નામ આવે એને ગિફ્ટ આપી દઈશું. લો, હું ગિફ્ટ લેતો આવું છું ત્યાં સુધીમાં ભાઈ તો બને.
એ પડાય ને એ આડી ફાટે નાખી દે ને એવડો મોટો હતો.
એ વીરો, બરાબર? જો આ ગિફ્ટ છે, આમાંથી હવે હું લઈ લઉં ગમે એ.
તમે લેવો.
નહીં, તમે લઈ લો. હાલો, મને ખબર છે કયામાં કયું નામ લખ્યું. લઈ લો, લઈ લો, મને ખબર છે પણ કોનું નામ ક્યાંમાં છે એટલે.
એટલે માઇક આવું નથી તો શું કરવાનું?
હાલો ભાઈ, નીલુબેન, નીલુબેન આવી ગયા છે ભાઈ વિનરમાં, બરાબર? એટલે નીલુબેન ને આમાં જે ગમે એ એક લઈ લ્યો. હાલો, કયો કલર ગમે? બ્લેક આપી દો ભાઈ. જો આવી રીતે તમે શોપિંગ કરવા આવશો ને ક્યારેક લકી ડ્રોમાં નામ લાગી જશે તો ગિફ્ટ મળી જશે. આવતા રહેજો, ગ્રુપમાં આવજો ને આવી રીતે શોપિંગ કરશો ને એટલે ગિફ્ટ મળી જવાનું છે બધાને, બરાબર? વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરી દેજો ને ભાઈ. આવી રીતે બધા શોપિંગ કરે છે. આમ જો, બેગ ભરી ભરીને શોપિંગ કર્યું છે એટલે કલેક્શનમાં કાંઈ ઘટતું નથી. બહુ જોરદાર કલેક્શન છે આપણી પાસે, આખી શોપમાં નવું નવું કલેક્શન છે. એટલે આવી જજો અને વિડીયો ફોલો, લાઈક કરતા જજો અને સબસ્ક્રાઇબ કરતા જજો. ચાલો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.